તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજનો આપણો ખાસ કરીને ટોપિક છે કે ભાઈ આંબાની અંદર આ તમે જોઈ શકો છો, આમાં અડધા પાન આ રીતે સુકાય છે, આ તમે જોઈ શકો છો. તો ખાસ આપણે આજ એનો જ કેટલાય ખેડૂત મિત્રોને આપણે કોમેન્ટ હતી કે ભાઈ આંબાની અંદર અડધા પાન સુકાય છે, હવે આનો કંઈક ઈલાજ બતાવો. તો આપણે આજ વિડીયોમાં ખાસ સચોટ આંબાના જે અડધા પાન સુકાય છે, શેના કારણે સુકાય છે, એનો ખાસ ઉપાય લઈને આવ્યા છીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આ તમે જોઈ શકો છો, આવી રીતે આ અડધા પાન સુકાઈ જતા હોય, આ તમે જોઈ શકો છો. હરેક જગ્યાએ આવો જો આ પ્રશ્ન છે. તો આનું કારણ શું છે, આપણે એનો ઉકેલ લેવા છીએ ખેડૂત મિત્રો. આ તમે જોઈ શકો છો, અડધા પાન સુકાઈ ગયા એટલે હવે અહીંથી આની પ્રકાશ સંશ્લેષણની જે પ્રક્રિયા છે એ બંધ થઈ જાય, એટલે પરિણામે આપણો આંબો મુરઝાઈ જાય અને નબળો પડતો જાય અને ગ્રોથ ન કરે. આ મેન આનું રીઝન છે. કારણ કે આપણું જે આ પાન છે આંબાના, એ આનો ખરેખર ખોરાક લેવાનું આનું મોઢું જ છે. કારણ કે આ આંબો છે એ આના પાન દ્વારા ખોરાક લેતો હોય છે. અને આપણે કેમ માણસ છે તો ભાઈ આપણે મોઢા દ્વારા ખોરાક લઈએ, ખોરાક લેવાનું બંધ કરીએ તો આપણે નબળા પડતા જઈએ. એવી જ રીતે આ પણ એક સજીવ વસ્તુ છે. તો સજીવ વસ્તુની અંદર પણ આનું મોઢું બંધ થઈ જાય એટલે એનું ખાવાનું બંધ થઈ જાય, મતલબ કે એટલે ધીમે ધીમે પછી નબળું પડતું જાય, પરિણામે એ અમુક ટાઈમ થાય એટલે આંબો આખો સુકાઈ જતો હોય. એટલે આ તમે જોઈ શકો છો, આવી રીતે આ પાંદડા આ થઈ જાય છે. આનું મેઇન રીઝન શું છે એ આપણે આખું રિસર્ચ કર્યું અને ગોત્યું છે. આનું શું કારણ તમે આમાં જોઈ શકો છો. બરાબર, તો આમાં અમુક ડાળીઓ પણ સુકાઈ જાય, આ તમે જોઈ શકો છો. આ તમે જોઈ શકો, આ ડાળી આવી રીતે આવી છે ને આમ સુકાઈ જાય. આ તમે જોઈ શકો છો, પાંદડા પણ સુકાવા માંડે અને આંબો છે ને એકદમ મુરઝાવા માંડે. આવી રીતે આ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ રીતે આ સુકાઈ જાય. આનું મેઇન રીઝન ઉધઈ છે. તો હું તમને બતાવું, આ તમે જોઈ શકો છો કે થડની અંદર આમાં ઉધી લાગી ગયા. અહીં બતાવો ભાઈ, આ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ ઉધીનું કારણ છે. હવે આ ઉધી જે આ એક જ કામ કરે છે કે આ તમે જોઈ શકો છો, મારા આંબાનું થડ આખું આની જે ઉપલી સાઈડ હોય ને એ આ ઉધી ખાઈ ગઈ છે, જેના પરિણામે આ થડમાંથી આના રોગ લાગે અને ઉપર આની અસર થતી હોય છે. આપણે કેમ પગમાં જેમ કાંટો લાગે અને આપણે મગજમાં અસર થાય આપણે માણસને, એવી જ રીતે આ પણ સજીવ વસ્તુ છે. તો આની અંદર પણ આ વસ્તુ થાય, એના કારણે આંબો આપણો મુરઝાતો થાય. એટલે આનો સચોટ ઉપાય આપણે છે. એટલે ખેડૂત મિત્રો વિડીયો આખો જોજો એટલે તમને સારી રીતે સમજાઈ જાય. હવે હું તમને બતાવું કે ભાઈ આમાં કઈ રીતે આનું શું કરવાથી આ ઉધઈ જાહે અને આ પાંદડા અડધા જે સુકાય છે એ બંધ થાય. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે આ તમે જોઈ શકો છો, આમાં આ રીતે આ ઉધીના પ્રમાણ હોય. આને ધીમે ધીમે ચોખ્ખું કરી નાખવાનું. આ ઉધી જો આમાં આ બાજુ બતાવો તો ભાઈ કેમેરામેન, આ તમે જોઈ શકો છો આ ધૂળ નીકળે છે, આ ઉધી જો આ જીવાત નીકળે છે, તમે જોઈ શકો છો. એટલે આને એકવાર આપણે આ રીતે આમ ચોખ્ખું કરી નાખવાનું છે. આની સાઈઝ જો નબળી પડી ગઈ, દેખો. એટલે આવી રીતે એને ચોખ્ખું થઈ જાય.
આખે આખું આ રીતે આ ઉધી બધી આપણે જે ઉધઈ હોય, જેને ઉધઈ પણ કહેવાય અને હિન્દીની અંદર એને દિમક કહે છે, એટલે અલગ અલગ એરિયામાં આના ખેડૂત મિત્રો અલગ અલગ નામ હોય. એટલે આ ઉધઈ થડની અંદર ચડી જાય આવી રીતે. આ તમે જોઈ શકો છો, આ આખી આની સાઈલ ખાઈ ગઈ. આ કાયદેસર જે આની આંબાના થડની સાઈલ હોય આ ઉધી ખાઈ ગઈ, જેના પરિણામે આંબો નબળો પડતો જાય અને અડધા પાન સુકાય અને પછી ધીમે ધીમે આખો આંબો એકદમ મુરઝાઈ જાય અને પરિણામે આપણે આખો આંબો સુકાઈ જાય અને આંબો ગ્રોથ જ ન કરે. જે નાના આંબા હોય એ પણ ગ્રોથ ન કરે. તો આ બધા માટે ઉપયોગી ટીપ છે. એટલે હવે તમે જોઈ શકો છો. હવે ખેડૂત મિત્રો આપણે કરવાનું શું છે કે તમારે આ જોઈ લો, આ ફોડેલો ચૂનો લેવાનો હોય, બરોબર. ત્યારબાદ આ તમે જોઈ શકો છો વિડીયોની અંદર બ્લુ કોપર, આ તમને કોઈ પણ એગ્રો સેન્ટરની અંદર મળી જશે બ્લુ કોપર, ખાસ જોઈ લેજો. અને આ એક ખેડૂત મિત્રો છે જે તમે જોઈ શકો છો, આ જેને અહીંયા અમારી ભાષામાં અહીંયા અમારા એરિયામાં ગેરું કહેવામાં આવે છે. હવે આ ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ ગેરું મળે ક્યાં? તો ખાસ કરીને આ તમારા એરિયાની અંદર, તાલુકાની અંદર હોય, ગામડાની અંદર, કોઈ પણ જગ્યાએ તમે જ્યાં જાઓ ત્યાં તમારા તાલુકાની અંદર હાર્ડવેરની દુકાનની છે, જ્યાં લોખંડ બધી વસ્તુ મળતી હોય ખેતીવાડીની, આ જગ્યા ઉપર તમને ગેરું મળી જાય. હવે આને કઈ રીતે આનો યુઝ કરવાનો છે ખેડૂત મિત્રો છેલ્લે સુધી જોજો, એટલે એ કોઈ સ્ટેપ મિસ ન થાય અને જેથી કરી સારું એવું તમને આ અડધા પાન સુકાય એમાં રિઝલ્ટ મળે. હવે આપણે આ ચૂનો નાખવાનો છે આવી રીતે. આવી રીતે ખેડૂત મિત્રોને એકદમ હલાવી નાખવાનું છે ડોલની અંદર. ત્યારબાદ હવે તમારે લેવાનું છે ચૂનાની અંદર મિક્સ કરવાનું છે બ્લુ કોપર. ખાસ ખેડૂત મિત્રો ટિપ્સ ધ્યાન રાખજો કે આ ચૂનાની અંદર તમારે બ્લુ કોપર મિક્સ કરવાનું છે. કેવી રીતે કરવાનું છે હું તમને શીખવાડી દઉં. આ રીતે આ બ્લુ કોપર આવે, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો બ્લુ કોપર. એટલે આમાં કન્ટેન આવે છે કોપર ઓક્સીક્લોરાઇડ, જે ફર્સ્ટ નંબરનું ફંગીસાઇડ હોય, એટલે કે ફૂગનાશક છે આ. હવે આવી રીતે તમારે જે પ્રમાણે આંબા હોય કે તમે જેટલું દ્રાવણ ચૂનાનું કર્યું હોય પલાળેલું એ પ્રમાણે તમારે અંદાજિત નાખી જવાનું છે. આનો કોઈ પરફેક્ટ માપ ન હોય. આ માનો કે મેં આમાં બે બાકાસના ખોખા જેટલું બ્લુ કોપર નાખ્યું, આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. આવી રીતે આમાં ચૂનામાં નાખવાનું છે આ બ્લુ કોપર, બરોબર. એટલે એક એક સ્ટેપ ખાસ કરીને ખેડૂત મિત્રો ધ્યાનથી સાંભળજો અને જોજો, એટલે જેથી કરીને કોઈ સ્ટેપ મિસ ન થાય, નહીંતર પછી આપને રિઝલ્ટ નહીં મળે. ત્યારબાદ ખેડૂત મિત્રો આ રીતે આને હલાવી નાખવાનું છે બ્લુ કોપરને અને ચૂનાને, જે ફોડેલો ચૂનો હોય એને. તો હવે આપણે આને બ્લુ કોપર અને ચૂનાને જે મિક્સ કર્યો છે અને આવી રીતે તમારે પીચા વડે, જે આપણે આ કોઈ પણ કલર કામનો પીસો હોય આવી રીતે તમારે આખા આંબાની અંદર આ પેસ્ટ લગાવી દેવાનો છે. ખાસ ધ્યાન રાખજો ખેડૂત મિત્રો. આ રીતે ખેડૂત મિત્રો પેસ્ટ મારી જવાનો છે. આમાં ક્યાંય પણ આ જમીનની આજુબાજુ પણ તમારે ચોખ્ખું કરી નાખવાનું છે પહેલાં, આ થડની નજીક આવે એકદમ. પછી આવી રીતે આ પેસ્ટ મારી દેવાનો છે. જ્યાં લગન તમને એવું લાગે કે આ ઉધઈનો અસર હોય ત્યાં લગન તમારે આ પેસ્ટ લગાવવાનો છે. બહુ પછી અધર જવાની જરૂર નથી ઊંચું આંબાની અંદર, પણ જ્યાં લગન તમને અસર દેખાણી હોય કે અહીં લગન આ ઉધી છે ત્યાં લગન તમારે પેસ્ટ લગાવી દેવાનો છે. આવી રીતે કમ્પ્લીટ પેસ્ટ લગાવવાનો છે. એટલે ખાસ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો, ભલે વાર લાગે પણ સારી રીતે આ પેસ્ટ લગાવજો એટલે આનું કામ કરે. હવે આપણે જે બ્લુ કોપર નાખ્યું છે એ જે આની અંદર અમુક જમીનના પણ ફૂગજન્ય રોગો હોય છે, થડમાંથી જે આની ફૂગ અમુક લાગતી હોય એ પણ ફૂગ આમાં નહીં લાગે, કારણ કે આમાં આપણે બ્લુ કોપર નાખ્યું એટલે એ નહીં લાગે. જે ફર્સ્ટ નંબરનું ફંગીસાઇડ છે. આવી રીતે ખેડૂત મિત્રો ખાસ આ પેસ્ટ તમારે લગાવવાનું છે આવી રીતે થડને ફરતે. આ તમે જોઈ શકો છો નીચે સુધી તમારા પીસાનો આ રીતે પેસ્ટ લગાવી દેવાનો છે ખેડૂત મિત્રો, આવી રીતે. એટલે જ્યાં સુધી ઉધઈની અસર હોય તો ઉપર સુધી કેટલાક સુધી, માનો કે 2 ફૂટ, 1 ફૂટ કે 1.5 ફૂટ, અમારે છે અહીં સુધી અસર થઈ ગઈ હતી, એટલે અહીં સુધી તમારા પેસ્ટ લગાવી દેવાનો છે. આવી રીતે ખેડૂત મિત્રો લગાવવાનું છે. એટલે આપણે પ્રેક્ટિકલ કરીને બતાવ્યું જેથી કરીને બધા ખેડૂત મિત્રોને ખબર પડે. હવે આવી રીતે આ પેસ્ટ લાગી ગયો પછી શું કરવાનું છે આગળ તમને એ પણ હું ખેડૂત મિત્રો કહું કે શું કરવાનું છે. કારણ કે તમે જોઈ શકો છો અહીં ઉધઈની સૌથી મોટી અસર છે, એટલે અહીંયા તમારે થોડુંક વધારે લગાડી દેવાનું આવી રીતે કાયદેસર આ પીસો ફેરવી દેવાનો. એટલે તમે આ પીસો ફેરવશો અને આ બ્લુ કોપર ચૂનો, જેથી કરીને ઉધઈ તો નહીં જ આમાં સડે, પણ કેટલા એવા ફૂગજન્ય રોગો હોય છે જમીનથી આમાં થડ દ્વારા પ્રવેશતા હોય, જે આમાં આંબાના પાકની અંદર લાગતા હોય, એ કેટલા એવા હજારો રોગ પણ આમાં નહીં લાગે. અને આ તમારું જે આંબાનું અડધા પાન સુકાવાનું કારણ છે ને, નાના આંબા હોય આપણે વરસદીના કે 2 વર્ષના, એમાં પણ આ પ્રશ્ન વધારે રહેતો હોય છે. એટલે એ પણ તમારું બંધ થઈ જાય અને તમારો આંબો એકદમ ગ્રોથ કરવા માંડી જાય. આ આમ સારામાં સારો અને બેસ્ટ ઉપાય છે ખેડૂત મિત્રો. આ તમે જોઈ શકો. હવે આ પેસ્ટ લાગી ગઈ. હવે તમારે ખેડૂત મિત્રો શું કરવાનું છે, ત્યારબાદ જે આપણા ગેરુનું આ તમે જોઈ શકો છો, જે આપણે ગેરું પલાળેલો હતો આ રીતના લાલ કલરનો હોય. હવે આને એટલા બરોબરથી માનો કે 1 ફૂટ કે 1.5 ફૂટ આ ચૂનાનો પેસ્ટ આપણે માર્યો છે, કોપરનો અને ચૂનાનો, બ્લુ કોપરનો. અહીંથી આને નીચે લગાડવાનું છે, ઉપર લગાડવાનું નથી આ ગેરુને. આ ખાસ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો ને ધ્યાનથી સાંભળજો કે ગેરુને કઈ જગ્યાએ લગાડવાનો છે. તો હું તમને ખાસ વિડીયોમાં બતાવું કે આ રીતનું તમારે કરવાનું છે. એટલે પહેલાં જ તમારે આખે આખો પેસ્ટ ચૂનો અને બ્લુ કોપરનો મારી દેવાનો છે. ત્યારબાદ તમારે આ રીતે આ ગેરુનો પેસ્ટ મારવાનો છે, આમ આવી રીતે. આ ખાસ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો, નહીંતર પછી તમારે આડાવરું થશે ને કે ગેરું ઉપર આવશે ને તો તમારે ઉધઈનું પ્રમાણ રહે અને તમને રિઝલ્ટ નહીં મળે. એટલે આવી રીતે આ ગેરું હેઠે આવવો જોઈએ. આ ખાસ તમારે ખેડૂત મિત્રો ધ્યાન રાખવાનું છે. આપણે એક આવી બોર્ડર બનાવી લેવાની, જો આવી રીતે આવી ફરતી, ખાસ કરી. એટલે આપણે એની ઉપર પણ ન જાય અને નીચે પણ ન જાય. આમાં તમે વધારે પણ લઈ શકો અને ઓછો પણ લઈ શકો. એટલે આવી રીતે તમે એવું નથી કે આમાં વધારે પણ ઉપર મારી શકો એટલે સુધી. ખાસ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો, આ સ્ટેપ એકોઈ સ્ટેપ મિસ ન કરતા, નહીંતર પછી તમને રિઝલ્ટ નહીં મળે. એટલે પાછી તમારે મને કોમેન્ટ કરવી પડશે અને પાછો ફરીથી તમારે મને વિડીયો જોવો પડે. તમે વિડીયો જોવો તો જ તમને અંદાજ આવી જશે કે આખે આખું સ્ટેપ બાય સ્ટેપ આનું કામ તમારે લેવાનું છે આવી રીતે. એટલે જેથી કરીને તમારે કોઈને પૂછવું પણ ન પડે અને સારું એવું તમને અડધા પાન સુકાય એમાં રિઝલ્ટ મળે આંબાની અંદર. આવી રીતે આ સેટ જમીન સુધી તમારે ગેરું લગાવી દેવાનું. પહેલાં તમારે સૂનો અને કોપર લગાવવાનું છે, ત્યારબાદ તમારે આ અડધેથી આ રીતે ગેરું લગાડવાનું છે. હવે એક આ રીતનું તમારે આખી લેયર બનાવી દેવાની છે. ખાસ કરીને ખેડૂત મિત્રો આ તમે જોઈ શકો છો, મેં મારા આંબાની અંદર આ જે અડધા પાન સુકાતા હતા એના માટેનો ઉપાય આ ખાસ તમને આ રીતે બતાવી દીધો. આ તમે જોઈ શકો છો, આવી રીતે તમારે કરવાનું છે. એટલે હવે વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા.